મિત્રો, જય માતાજી, જય મંગલમાં. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે આજ જવાનું છે બહારગામ, તો વ્લોગમાં બિના રહીજો કે આપણે ક્યાં બહારગામ જવાના છીએ. તો આગળ વિડીયોમાં મેં તમને દેખાડશું કે અમે ક્યાં જવાના છીએ. તો જોવી હવે એ કેટલીક તૈયાર થઈ છે, કેટલી તૈયાર થાય છે. પણ જે તો કેટલીક તૈયાર થઈ તું? હા, અડધી તૈયાર થઈ ગઈ તું.
અડધી અડધી તૈયાર થઈ. તો બધાને જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું અને અમે પણ મજામાં છીએ. તો જો હું તો તૈયાર થાવ છું, કેમ કે જવાનું છે લગ્નમાં. એટલે આ લગ્નમાં નહીં, કાયમ કાયમ થોડું લગ્નમાં જવાનું હોય. હા
હા, તો પછી ખોટું કેમ બોલસ?
ખોટું નહીં, પણ આપણે કાયમ લગ્નમાં જતા હોય ને, હમણાંથી દસ દીથી એક જ તાર ઉપાડી હોય, લગન લગન ને લગન, નકરા લગન જ. એટલે આજે બોલાઈ ગયું કે લગ્નમાં જાય છે, પણ લગ્નમાં નથી જતા, બેનપણીને ઘરે જ આવી છે, બેનપણીને મળવા. તો બેનપણીને ઘરે જવાનું છે બેનપણીને મળવા. તો અમે તૈયાર થઈ છીએ, તો હું તૈયાર થઈ જાઉં અને કાંઈ કાં જવું જોઈશે, કેમ કે બેનપણીના ત્રણ ફોન આવી ગયા, ક્યારે આવે છે તું, ક્યારે આવે છે, એમ ત્રણ ફોન આવી ગયા. પણ હજી તોય આપણે ઘરે ને ઘરે સેવી, પણ હે ને તૈયાર થતા વાર તો લાગે ને,
કેટલીક વાર લાગે પછી?
વાર તો લાગે જ ને. તમારું નિશાન કરી વાળું થઈ ગયું.
બંધ કરી દઉં?
ના ના, તો સારું હાલો. જો અમે તો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો કે આપણે ક્યાં જવાનું છે, કયા ગામ જવાનું છે અને કોને મળવા જવાનું છે. બેનપણીને મળવા જવાનું છે, તો બેનપણીને મળવા જવાનું, પણ કઈ બેનપણી એમ તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો, એટલે તમને બતાવશું કે કઈ બેનપણી છે. તો જો અમે હવે તૈયાર થઈ ગયા છીએ અને હવે હાલતા થયા, હાલતા થયા ને તો માવો માવાના દીકરા થઈ ગયા. જો ગમે ત્યાં જાવીને હાલવાનું ટાણું થાય ને અને માવો હાથમાં લેવાનું ટાણું થાય, મારો એટલો મગજ જાય ને.
માવો તો ખાવો પડે, માવો વગર તો માવો તો જોઈએ મગજ તો જાય.
ગમે ત્યાં આપણે ગયા હોય ને આપણે હાલતા થાય ને એટલે માવો કાઢે. અને મારે શું કેવું,
તો હાલો, તારા બારા મારીને તૈયાર થઈ ગયા છે.
તમે માવો ખાઈ લો પેલા,
હું માવો ખાશે જ તે, પણ
મણો ખાવા. જો માવો કરે
માવો
મગજ મગજની છે ને પથારી ફેરવી નાખે મારી. માવાના દીકરા થઈ જાય. ગમે ને આપણે જાવીને આપણે હાલવાનું ટાણું થાય ને માવો કાઢવાનું ટાણું થાય, એવું કરે છે. તો સારું હાલો, ઠેઠ મળશું હવે. તો જો આ હવેલી છે આલા ખાસરની, અમારા જસદણના રાજા. હજી એમના મૂક્યો આલા ખાસરની હવેલી, સરસ મજાની. તમે જોવો કેવડી મોટી છે છે ને, સરસ મજાની.
તો જો આ છે અમારું જસદણ, આ છે જૂનું યાર્ડ, જૂનું યાર્ડ છે જો સરસ મજાનું. આપણે અહીંથી જ હાલવાનું હતું તો આપણે જઈએ છીએ છે ને અમારા આલા ખાસ ને વેલી ઘટે કાંઈ કાંઈ ટ્રેક્ટર હારો હાર આવી ગયું ને કાંઈ સમજાણું નહીં હોય તમને, સંભળાણું. આ છે અમારા જસદણનો પુલ, સરસ મજાનો. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો પુલ બન્યો છે. તો જો અમે આ પહોંચ્યા છીએ જૂના બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડ ઉભા રહી ગયા છીએ. બોલા દાદા ઊંચી આંગળી કેમ કરે જોવો તો, ઈ એમ કાં આંગળી કરે છે?
હમ કેમ ખબર પડે?
હે, અને એને ચશ્મામાં કાચ તો છે નહીં. હે, ઈ આંગળી કેમ એમ કરે?
એ આંગળી અઢે કરે.
આમ કરે. હા, સારું હાલો વિડીયામાં બન્યા રહેજો. તો જો આ છે ગામ, ગામ નહીં કહું હજી પછી કહીશ, ખાલી ગામ જોઈ લો અત્યારે. મંદિર છે ને એટલે આપણા શેરી બેનપણીના ઘરવાળા એ આપણને આવ્યા છે લેવા. તો એ આવ્યા છે આપણને તેડવા, કેમ કે આપણે વાડી ભાડી નથી. આ ઘર ભાડું ઘર જો આવડો એનું ઘર છે આવડો. આપણે વાડી નથી ભાડી એટલે આપણને આમ આવ્યા છે તેડવા. તો આપણે જઈ વાડીએ, હાલો વાડીએ જઈને મળશું. તો જો આ આપણને લેવા આવ્યા છે પણ એ વાહે છે ને મોર છે. એ આપણને લેવા આવ્યા છે, અમે એને લેવા આવ્યા એ નથી, તો એ વાહે છે ને અમે મોર છે. એ વાહે આમાં એ નથી ખબર પડતી એ અમને લેવા આવ્યા કે અમે એને લેવા આવ્યા. તો જો અમે હવે પહોંચી ગયા છીએ બેનપણીના ઘરે. તો જો આ છે આપણી બેનપણીની વાડી. જો જો આને આપણા બેનપણી આપણું સ્વાગત કરે છે, હરખા જોઈ લીજો.
આવો આવો બધા આવો. જય માતાજી બધાને.
તો જો આ છે આપણા બેનપણી, ક્યારના વાટ જોઈ રહ્યા હતા કા?
હા, કેરુના રાહ જોઈ રહ્યા તો પણ એમને મહેમાન આવી ગયા એટલે થોડુંક મોડું થઈ ગયું હતું.
હા, મહેમાન આવી ગયા, કંકોત્રી દેવા આવ્યા હતા.
આપણે તે જો રાંધવાનું ચાલુ કરી દીધું. ચાલો હવે અડધું રંધાઈ ગયું, અડધું બાકી છે.
સુલે બે જાવ કયો.
હા, રાંધવા માંડો હાલો.
અને આ તો જો બે હાથ ઉપાય હાથ ઉપાય ડોહા આમ જો હા,
કેમ કે વાડી ભાળે નથી, પહેલી વાર આવી.
એટલે તમે આગળ જોયું જ હશે કે ઈ પાછળ હતા અને અમે આગળ હતા, એટલે તમને એ નહીં ખબર પડી હોય કે ઈ તમને તેડવા આવ્યા હતા કે અમને ઈ તેડવા આવ્યા હતા. <laughs> ઈ ઈ વાહે હતા અને અમે આગળ હતા, બોલે, અને ઈ અમને તેડવા આવ્યા હતા.
એવું હતું.
તો જો, અને આ અમારા અક્ષુભાઈ સરસ મજાના વાટ જોઈ રહ્યા હતા યશભાઈની, પણ યશભાઈ તો ભણવા ગયા હતા, આવ્યા નથી. તો સારું હાલો, આગળ મળીશું પાછા વિડીયોમાં, બન્યા રહેજો કા.
હા, એને લેતો આવવાનો હતો. હા,
તો જો અમે બે બેન ભજીયા બનાવી સીવી. તો જો તમને બતાવો મારા બેન ભજીયા બનાવે જો છે ને, જો
હાલો આવી જાવ બધા ભજીયા ખાવા.
ગરમા ગરમ કા છે ને, સરસ મજા,
હા, ઘરની વાડીની મેથી, લસણ ને કોથમીર.
બધું ઘરની વાડીનું કા, સરસ મજાના મીઠા થાય ભજીયા.
હમ એમાંય વાડીએ તો મોજ પડી જાય ભજીયા ખાવાની.
હમ હા, તઈ બહુ મજા આવે વાડીએ ખાવાની કા.
કા બેન? બોલ બાજુ જો બધા ગરમ ગરમ બેસી ગયા ખાવા.
તો જો હું બતાવું હો, જાય બધા ખાય છે, માપે હો બધાય. જો
ભજીયા ખાઈને કઈ ગયા કરવાના છે પછી.
અરા અરા, કયો ખરા, એકલા એકલા શું ખાવશો? કયો ખાવા આવે બધાય.
થોડી લેતા આવો, થોડુંક લેતા
જો આ અક્ષુભાઈ ખાય છે મોબાઈલ જોતા જોતા, એ કાંક અલગ ખાય છે, અને આ બધા ભજીયા ખાય છે.
હાલો બધા ભજીયા ખાવા.
હા જો માપે ખાજો, મારી બેનને ભૂખ નથી દેવાની.
ભૂખ દેવા તૈયાર છે.
<laughs> બે બે હાટું હરખા હે ડોહા પીપી ગયા.
હળવા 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 બનાવી.
તો અમે કાંઈ મોળ્યું નથી હો, માપમાં રહેજો.
આમ આમ બધા ખજૂરમાં મરચાં કરી
તો જો આ બધા ખાય છે ગરમા ગરમ ભજીયા, અને અમે બનાવતી જઈએ છીએ ભજીયા. આ બેન ભજીયા બનાવે છે અને હું ઉતારતી જાઉં છું. ક્યાં કઈ ખબર આ ખુરશીએ સાડી કે સડીને સાણા વીણું એવું થાય છે મારે. લાય ઉતારું, સડી ગયા લાય.
હાલે લે. તો અમાર બેન ખોડેશે બેઠા બેઠા મોટા કારીગર છે. જોવો તમે,
હમ
જો આપણે ભજીયા બનાવતા જઈએ છીએ અને ઈ કાઢતા જાય.
તો પછી આવી જાયજો ભજીયા ખાવા બધાય, પછી કહેતા નહીં કીધું નતું અમને.
હા, જો કેવા સરસ ભજીયા બને.
જો સરસ ફૂલીને મસ્ત.
હા, અહીંયા કાથરોટ પહેરી જો.
જો એમાં નાખું થોડાક, લે
વાહ, ના બધા તો ગરમે ગરમ બેસી ગયા ખાવા.
છે ને.
તો હાલો ફટાફટ બનાવી નાખવી અને પછી આપણે બેસી જવાનું ખાવા.
હા તો આવી જાઓ બધા ભજીયા ખાવા. તો અમે બનાવી નાખી ભજીયા. સારું હાલો, તો સારું હાલો, જણે બધાએ ખાઈ લીધું છે અને અમે ખાવા બે ગયા છે. જો આ ભજીયા છે સરસ મજાના, અને આ છે સાપડી, શાક સાપડી હોતન છે અને ભજીયા હોતન છે ગરમા ગરમ, અને આ છે ટમેટા સલાડમાં, અને આ છે પાપડ.
હાલો બધા ભજીયા ખાવા.
તો હાલો બધા ખાવા. જો ભજીયા એ બેન બે વાણી કે ને
તો સરસ મજાના ભજીયા બનાવ્યા છે, અમારી બેન આવ્યા છે એટલે તો આવી જાવ બધા ભજીયા ખાવા. આપણે જો સરસ મજાના ઘરની વાડીની મેથી ને કોથમીર લહણ ને બહુ મજા આવે કા બેન વાડી.
અસલ મીઠા બીને હાલો ખાવા. કા તો જો અમે હવે જમી લીધું છે બધાએ સરસ મજાનું, અને આમ બેન ઠામડા ઉટકે છે, તમને બતાતા હશે બેન. તો અમે તો જો હિસકવી છીએ કાં ખાઈ કે જો.
હા, જો હિંસકવા મીણ્યા છે, ખાઈ પીને નવરા થઈ ગયા છે હવે.
તો અમે હિસકવી છીએ ને આ સંજય પણ અહીંયા બેઠા છે.
લાઈક કરી દેજો, શેર કરી દેજો અંધાય એને વિડીયોને.
જોજો કાં બધાય
હા, જોજો અંધાય વિડીયો એના.
વિડિયા ગમે તોય જોજો, ન ગમે તોય જોજો, પણ જોજો.
હા, જોજો.
આમ જો ધમકી મારે છે કે જો ગમે તો જોજો, ન ગમે તો જોજો. એટલે
તો પછી તો બીજું શું હોય એમ. તો સારું હાલો, તો વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો હવે આ વિડીયાનો એન્ડ કરી નાખવી. તો સારું હાલો, જય માતાજી બધાયને. પછી શું કહેવાનું હોય?
જય માતાજી. શેર કરજો, લાઈક કરજો.
હા, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, એમ નહીં કેમ કહેવાનું?
કેમ શેર કરજો.
આય તું ડિલીટ માર દે હવે.
ના નહીં, બરોબર છે, ભૂલી ગઈ, બરોબર છે.
ભલે ને દાંત આવે અંધાય.
તો જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
અમારી ને કરજો અને.
ઓલા બેનની ચેનલને સબસ્ક્રાઈબ કરજો બધા. તો સારું હાલો, બધા લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો કેવોક લાગ્યો એમ અમારો વિડીયો. આમ ડોબા બાંધ્યા છો બેનના, બે ડોબા હે, એક ગા હે, અને હું હિસકું છું ખાઈ કે. તો સારું હાલો, બધાને જય માતાજી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને મળશું પાછા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા આવજો.